સુરેન્દ્રનગરથી સમાચાર કે જ્યાં વણોદમાં ભંગારના ગોડાઉનમાં લાગી છે ભીષણ આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ચારે તરફ જોવા મળ્યા છે ધુમાડાના ગોટે ગોટા. પાલિકાના ચાર ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો છે કાબુ. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ કયા કારણોસર ભંગારના ગોડાઉનમાં લાગી છે તે હજુ કારણ સામે નથી આવ્યું. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આગની જ્વાળાને કારણે ધુમાડાનું આવરણ છવાયું છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ચારે તરફ જોવા મળ્યા છે ધુમાડાના ગોટે ગોટા. પાલિકાના ચાર ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો છે કાબુ. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ કયા કારણોસર ભંગારના ગોડાઉનમાં લાગી છે તે હજુ કારણ સામે નથી આવ્યું. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આગની જ્વાળાને કારણે ધુમાડાનું આવરણ છવાયું છે.